અને 15મી ઓગસ્ટે પીએમ સાહેબે પ્લેનમાં બેહારીને દિલ્હીના લાલ કિલ્લા ઉપર ધ્વજવંદન પ્રોગ્રામ અમને બોલાયા હતા. બહુ આનંદ અનુભવું છું. સમાજ પણ આજે હર્ષની લાગણી અનુભવે છે. જ્યાં જાઉં તો સમાજ મારે સેલ્ફી લેવા મારા પાસે પડાપડી કરી રહ્યું છે અને ખૂબ આનંદ થાય છે કે ખરેખર હું એક ખેડૂત બન્યો છું તો મારી જાતને હું ધન્ય અનુભવું.
તો આપણે હવે કનવરજી ઠાકોરને એક લાસ્ટ પ્રશ્ન પૂછીશું. હમણાં થોડા સમય પહેલાં ઇન્સ્ટાગ્રામમાં એક વિડીયો કનવરજી ઠાકોર પોતેનો હતો, ભાષણ કરતા, જે બૂમ પડાવી હતી ઇન્સ્ટાગ્રામની અંદર, અમે પણ જોયો હતો ને ઘણા બધા લોકોએ જોયો, જે યુવાનો ઉપર હતા. તો આપણે એમને પૂછીએ કે આજના જે યુવાનો છે એમને પોતે શું સલાહ આપવા માગે છે, તો આપણે એમને પૂછીએ.
આજનું યુવાધન ખરેખર વ્યસન ને ફેશનમાં ખૂબ દિવસે દિવસે સમાજમાં નવી નવી રીતે એમ કે સ્પીડમાં બાઇક ચલાવતા હોય છે, એમના વાળ દાઢી રાખતા હોય છે, ઘણા બધા પ્રશ્ન હોય છે. તો હું એમના માટે ઘણીવાર કહેતો હોઉં છું કે મારો યુવાનો આજે સમય સંજોગે બખ્તર નથી પહેરવાના, સમય સંજોગે સારો ધંધો કરવાનો છે, સમય સંજોગે સારું શિક્ષણ મેળવવાનું છે. અને સમાજના યુવાનો, આ સમાજ હુરાળી સમાજ હતી, એટલે જો હુરાળી સમાજને ખેતીમાં ડાયવર્ટ કરવામાં આવે, શિક્ષણમાં ડાયવર્ટ કરવામાં આવે, તો જેટલી સ્પીડ એમની આ ઝઘડામાં હતી એટલી સ્પીડ ખેતીમાં પણ 100% ડાયવર્ટ થશે. અને આ સમાજ એવી સમાજ છે કે જેમાં બાવી બાવી વાર ભગવાને અવતાર લીધા હોય, હોજ હવાર ડાકોરવાળા ઠાકોરની આરતી થતી હોય અને આ સમાજ હોજ હવાર વ્યસન કરે, એના માટે હું જરૂરથી બોલીશ. મારા સમાજના યુવાનો પ્રત્યે મને લાગણી છે, મને પ્રેમ છે, એટલા માટે હું કહીશ. તો મારો યુવાનો આજે તો ખૂબ પ્રગતિના પંથે છે અને એક દિવસ ઠાકોર સમાજ એનાથી પણ વિશેષ પ્રગતિના પંથે છે એવી સદારામ બાપાને પ્રાર્થના કરું.
તો સમય આપ્યો બદલ ખૂબ ખૂબ આભાર.
Thank you, ખૂબ ખૂબ આભાર.